નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો નવી દિલ્હીથી મોટા સમાચાર સામે આવ્યા છે. અંગોલામાં મેલીવિદ્યા અને અંધશ્રદ્ધામાં શરબત પીતા 50 લોકોના મોત થયા છે. 50થી વધુ પીડિતોને આયુર્વેદિક પીણું કહીને રહસ્યમયી પ્રવાહી પીવા માટે ફરજ પાડવામાં આવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન મોદી લોકસભા ચૂંટણી વચ્ચે ભૂતાન જશે અને ચીનને મજબૂત સંદેશ આપશે તેવી પણ શક્યતા કેળવવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંગોલામાં મેલી વિદ્યા અને અંધશ્રદ્ધામાં શરબત પીતા 50 લોકોના મોત થયા છે. 50થી વધુ પીડિતોને આયુર્વેદિક પીણું કહીને રહસ્યમય પ્રવાહી પીવા માટે ફરજ પાડવામાં આવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યપ્રદેશનો ભૂતિયો પુલ, 26 વર્ષોમાં 100થી વધુ લોકો લાપતા થયા છે અને તેમના મોત પણ થયા છે. પુલના બાંધકામ સમયે તેનો કેટલોક ભાગ તૂટી પડવાની ઘટનામાં 20થી વધુ કામદારોના દબાઈ જવાથી મોત પણ નીપજ્યા છે. અન્ય સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાનમાં બસ અને ઓઇલ ટેન્કર વચ્ચે ભીષણ અકસ્માત સર્જાયો છે. 21 લોકોના મોત થયા છે, 38થી વધુ લોકો ઘાયલ થયા છે. અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોમાં 11ની હાલત નાજુક છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.